કુદરતના ખોળે જ્યાં અફાટ સૌંદર્ય વેરાયેલું છે તે ડાંગમાં આવેલા saputara પાસે મહારાષ્ટ્ર અને gujaratની સરહદ પર ઓગણીસો સાહીઠમાં એક ગામ વસાવવામાં આવ્યું હતું અને તેને નામ આપવામાં આવ્યું navagam. નવા ગામનો વસવાટ થયો તે પહેલાંથી ગામ પાસેના નાના ડુંગર પર ગણપતિજીનું નાનું મંદિર આવેલું હતું. વર્ષોથી અહીં આજુબાજુમાં રહેતા આદિવાસીઓ ગણપતિની પૂજા અર્ચના કરતા હતા. નાના એવા ગણપતિ મંદિરના સ્થાપનાનો ઇતિહાસ જોઈએ તો વર્ષો પહેલા આ સ્થળ પર આદિવાસી ગાયો ચરાવવા આવતા હતા, ત્યારે તેમને એક પથ્થર મળ્યો હતો જે બિલકુલ ગણેશજીના આકાર જેવો લાગતા તેમણે નાનું મંદિર બનાવી ગણેશજીનું સ્થાપન કરી પૂજન અર્ચન ચાલુ કર્યા હતા, જે હાલ પણ યથાવત છે.
ગણેશ જયંતિનો કાર્યક્રમ હોય છે ત્યારે આજુબાજુના ગામના લોકોને બોલાવીને અમે મોટા મોટો પ્રસંગ કરે છે, પૂજાપાઠ કરાવીએ છીએ અને આજુબાજુથી લોકો જે અહીંયા આવે છે અષ્ટવિનાયક ગણેશ મંદિરમાં, જે પોતાની શ્રદ્ધાથી માનતા રાખી જાય છે, એ બધાની માનતાઓ પૂરી થાય છે. એની બહુ બધી અહીંયા આ શ્રદ્ધાનું એક સ્થાન છે અષ્ટવિનાયક ગણેશ મંદિર. આજે અમારે ડાંગ જિલ્લામાં મોટા મોટું ગણેશ મંદિર આ એક જ saputaraમાં આવેલું છે ને saputaraમાં જોવાલાયક સ્થળનું એક આ પોઈન્ટ બી છે.
નવા ગામના લોકો વર્ષોથી દર વર્ષે ગણેશ જયંતિના દિવસે મોટા ઉત્સવનું આયોજન કરતા હતા અને પહેલેથી ગામ પાસેના ડુંગર પર ગણપતિનું મંદિર હતું, એટલે તેમણે ઉત્સવ માટે આવતા ફાળામાંથી મોટું મંદિર બનાવવાનો વિચાર કર્યો અને વર્ષ બે હજાર બેમાં saputaraના નવા ગામવાસીઓએ લોકફાળો એકત્રિત કરી સુંદર અષ્ટવિનાયક ગણપતિજીના મંદિરનું નિર્માણ કરી ગણેશજીની મોટી પ્રતિમાનું સ્થાપન કર્યું.
ગણેશજીના નાના મંદિરને જ્યારે મોટું બનાવવામાં આવ્યું ત્યારે દાદાની જૂની બે ટનની મૂર્તિ ખંડિત હોવાથી તેને તળાવમાં પધરાવવામાં આવી હતી અને ashtavinayak ganpatiji ની નવી જમણી સૂંઢવાળી અઢી ટનની મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું, જે રાજસ્થાનમાં કાળા પથ્થરમાંથી બનાવડાવવામાં આવેલી છે. ganapatiji ના દર્શને આવતા ભાવિકો દર્શન કરીને મંદિરના શાંત વાતાવરણમાં બેસી શાંતિના અનુભવનો અહેસાસ કરે છે.
प्राचीन मंदिर है एक गणेश जी का, तो हम अभी सुबह सुबह इधर आए हैं। बहुत ही मतलब महाराष्ट्र में भी गणपति मंदिर है, बट ये भी एक प्राचीन मूर्ति है, अलग ही प्रसन्नता है और ये टॉप पे है, इसीलिए यहाँ का वातावरण भी बहुत अच्छा है, ठंडा वातावरण है तो अच्छा लग रहा था।
ganapatiji ની મૂર્તિના સુંદર શણગાર કરવામાં આવ્યા છે. સુંદર મુગટધારી ગણપતિજીએ એક હાથમાં કમળ ધારણ કર્યું છે, જે ભક્તોને પવિત્ર જીવન જીવવાની શીખ આપે છે. એક હાથમાં લાડુ છે, જે તેમના ભક્તોના જીવનમાં મીઠાશ રહે તેવા આશીર્વાદ આપે છે. એક હાથમાં અંકુશ ધારણ કર્યું છે અને વરદ હસ્તથી ભક્તોને અભયદાન આપે છે. ganapatiji ના મંદિર પરિસરમાં દાદાના અનેક રૂપ બિરાજમાન કરવામાં આવ્યા છે.
ગર્ભગૃહમાં બિરાજમાન ganapatiji ના દર્શન કરીને દર્શનાર્થીઓ મંદિરમાં પ્રદક્ષિણા કરે ત્યારે ગણેશજીના દરેક સ્વરૂપના દર્શન કરી શકે છે. પ્રદક્ષિણા પથ પર શ્રી સિદ્ધિ વિનાયક, શ્રી વિઘ્નેશ્વરાય, શ્રી વરદ વિનાયક, શ્રી ચિંતામણી, શ્રી મહાગણપતિ અને શ્રી બલ્લાલેશ્વરના ગોખ બનાવવામાં આવ્યા છે. ભાવિકો દાદાના દરેક સ્વરૂપના દર્શન કરી ધન્ય થાય છે.
हमारे साथ हमारे माता पिता है तो उन्हें भी Dev Darshan का शौक है, तो हमें किसी ने बताया यहाँ पे बहुत ही पुराना मंदिर है गणपति का। तो क्योंकि हम लोग महाराष्ट्रियन हैं तो गणपति का अलग विशेष लगाव रखते हैं। तो यहाँ आए तो क्योंकि ये ऊंचाई पर है तो मन को बहुत अच्छा लग रहा है, खुशी हो रही है। और मूर्ति भी ऐसी कि आंखों में देखो तो एकदम प्रेम सा गणपति का आंखों से अच्छा हो रहा है। तो अच्छे दर्शन हुए हैं और आसपास के भी हमें बताया हुआ कुछ स्पॉट है, पैराग्लाइडिंग का ही है, पर शुरुआत यहीं से कर रहे हैं। तो बस गणेश जी का नाम लेके अच्छा किया है। अच्छी जगह है, यहाँ दोबारा आना चाहेंगे।
કોઈ પણ કામની શરૂઆત કરતા પહેલા ગણેશજીનું પૂજન કરવામાં આવે છે. તેમ saputara માં ફરવા આવતા પર્યટકો પહેલા ganapatiji ના મંદિરે દર્શન કરવા આવે છે અને પછી બીજા પોઈન્ટ પર જાય છે. ગણેશજીના મંદિરે દર્શન કરવા આવતા ભાવિકો દાદાના દર્શન કરી મંદિરની બાજુમાં બનાવવામાં આવેલા સાંઈ બાબાના નાના મંદિરમાં દર્શન કરી ધન્ય થાય છે. સાંઈ બાબાના મંદિરમાં શિરડીના મંદિર જેવી જ સાંઈ બાબાની મૂર્તિના દર્શન કરી સ્થાનિક લોકો શિરડીમાં દર્શન કર્યાનો અહેસાસ કરે છે.
लोग saputara घूमने आए हैं। हम लोग को saputara घूमने था सब फ्रेंड सर्कल में, तो बहुत अच्छा लगा saputara घूमने। यहाँ पे अभी saputara में गणपति मंदिर देखा हमने, बहुत अच्छा लगा और आगे घूमना बाकी है हमारा। हाँ, दर्शन किया, बहुत अच्छा लगा।
ગણેશ જયંતીના દિવસે saputara અને તેની આજુબાજુના ગામવાસીઓ હળી મળીને દાદાના મંદિરે મોટા મહોત્સવનું આયોજન કરી દિવસ દરમિયાન દાદાની પૂજા અર્ચના કરે છે અને આ દિવસે મંદિરે મોટો ભંડારો કરવામાં આવે છે, જેનો લાભ નવા ગામ અને આજુબાજુના ગ્રામવાસીઓ લઈ જે લોકોની સાચી શ્રદ્ધાથી માનેલી મનોકામના પૂર્ણ થઈ હોય તે દાદાનો આભાર વ્યક્ત કરી નવી સકારાત્મક ઉર્જા સાથે ઘરે જાય છે.
दर्शन को अभी आए और यहाँ मूर्ति भी बहुत अच्छी है और यहाँ अष्टविनायक की भी मूर्ति रहने के बाद उनका भी दर्शन अच्छी तरह से हो गया और ये बहुत प्राचीन मंदिर है ऐसा सुना था। और बहुत अच्छा लगा, बढ़िया लगा। ऊंचाई के होने के वजह से और फ्रेश लगता, हवा ठंडी वगैरह बढ़िया है बिल्कुल।
gujarat અને મહારાષ્ટ્રની બોર્ડર પર ડાંગ જિલ્લાના નવા ગામમાં બિરાજમાન ganapatijini મૂર્તિ સમગ્ર જિલ્લામાં સૌથી મોટી મૂર્તિ છે. ganapatijiનું મંદિર બનાવ્યા બાદ કુદરતી સૌંદર્ય અને રમણીય વાતાવરણમાં દાદાના સાનિધ્યમાં રહેતા નવા ગામના લોકોના જીવનમાં ખુશહાલી આવી હોવાની ગામના દરેક લોકોની અતૂટ આસ્થા છે.